નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંસદ દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો નડિયાદ ખાતે યોજાયો. મહિલા અને બાળ કલ્યાણ વિકાસ વિભાગની સંકલિત બાળ વિકાસ યોજનાની કચેરી અને જિલ્લા પંચાયત દ્વારા જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, પીપલગ ખાતે આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયેલા ભૂલકા મેળામાં વર્ષ 2022-23ના જિલ્લા કક્ષાના ત્રણ અને ઘટક કક્ષાના 29 માતા યશોદા એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાની આંગણવાડીઓના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક અને દેશપ્રેમના મનોરંજન કાર્યક્રમને સૌનું આકર્ષણ જણાવ્યું હતું, જેમાં મહુધા તાલુકાના શેરી ગામની આંગણવાડીમાં અભ્યાસ કરતી 4 વર્ષની વિદ્યાર્થીની ક્રિશા ચૌહાણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું પાત્ર ભજવી રાષ્ટ્રગાન સંભળાવી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. રાષ્ટ્રીય પોષણ માહ અંતર્ગત આ કાર્યક્રમમાં શ્રી અન્નની તેમજ ટેક હોમ રાશનની વાનગી સ્પર્ધાઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ મેળામાં 15 જેટલા વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સના નિદર્શન પણ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યરત વિવિધ યોજનાઓ પૈકી પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ ભૂલકા મેળામાં આંગણવાડીના ભૂલકાઓના ઘડતરમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર આંગણવાડીની બહેનોને બિરદાવતા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં જડમૂળથી દુનિયાની સંસ્કૃતિ બાળકોમાં સિંચવા તેમજ રોપવા માટે સંકલિત બાળ વિકાસ યોજનાની તમામ માતૃશક્તિને સન્માનવાનો આ પ્રસંગ છે. પૂર્વ પ્રાથમિક શિક્ષણના પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત બાળકોના સર્વાંગી વિકાસ અને તેનું આકલન કરવામાં બાળકના જન્મથી લઈ 6 વર્ષના સમયગાળો તેના વિકાસ માટે ખૂબ મહત્વનો હોય છે. બાળકના વિકાસના શારીરિક, બૌદ્ધિક, સામાજિક, ભાવનાત્મક, સર્જનાત્મક અને ભાષાકીય આ તમામ છ પાસાઓ આંગણવાડીમાં બાળકોના વિકસાવવાની જવાબદારી વાલીઓને સરકારે સોંપી છે, તે સુપેરે નિભાવો અને સાચા અર્થમાં માતા યશોદા બનો છો.